આ ઢગલાબંધ પાણીપુરીની પૂરી બનતા માત્ર ને માત્ર મને 10 મિનિટનો સમય લાગ્યો છે. છે ને એકદમ ક્રિસ્પી અને એકદમ કરારી. હા, આ પાણીપુરીની પૂરી બનાવવી એકદમ સહેલી છે, પણ એમની ખાસ મેથડ અને એમનું માપ છે એ પરફેક્ટ યાદ રાખવાનું છે. તો મેં એક નાની સાઇઝની કટોરી સેટ કરી લીધી છે, તો તમને સમજાઈ જાય એટલા માટે થઈને મેં આ નાની કટોરી સેટ કરી છે અને મેં 4 કટોરી ભરી અને સૂજી લીધો છે. સૂજી તમે કોઈ પણ લઈ શકો છો, જાડો અથવા ઝીણો. મારી પાસે અત્યારે જાડો છે તો મેં એ લીધો છે. અને એ જ કટોરી આપણે એક મેંદાની લીધી છે. લગભગ આને માપમાં જોઈએ તો સૂજી છે 250 ગ્રામ જેટલો છે અને મેંદો છે એ 60થી 70 ગ્રામ. અને જો મેં અત્યારે એમની અંદર બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર એડ કર્યો છે, એ ખાસ લાંબો સમય સુધી પૂરીને ક્રિસ્પી રાખશે. અને અત્યારે મેં ગેસ ઉપર પાણી ગરમ રાખ્યું છે, એકદમ ધુમાડા નીકળતું પાણી લેવાનું છે આપણે ગરમ. અને એ 2 બાઉલ ભરીને જે કટોરીથી સૂજી લીધો છે બસ એ જ કટોરીથી આપણે પાણી લેવાનું છે. અને તમે જુઓ મારી કટોરી છે ખૂબ અત્યારે પાણી ગરમ હોવાના કારણે એ થોડી અધૂરી આવે છે, એટલા માટે આપણે 2 આખી અને એક અડધી એડ કરીશું એટલે લગભગ અઢી, પણ આમ જોઈએ તો એ 2 જ કટોરી થાય છે. તો 2 કટોરી આપણે પાણી આમની અંદર એડ કરી દઈએ અને બસ ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું અને એકાદ મિનિટ બાદ આપણે હાથથી મસળી લેશું. અને આ રીતે એમને 4થી 5 મિનિટ માટે મસળી લેવાનું છે. અને એકદમ મસળિયા બાદ તમે જુઓ કે એમને રેસ્ટ આપશું તો કોઈ કહેશે પણ નહીં કે આ સૂજીમાંથી આપણે આ કણક તૈયાર કરી છે, કારણ કે એ રેસ્ટ બાદ એકદમ સરસ થઈ જશે. અને હવે 5 મિનિટના સમય બાદ આપણે 10 મિનિટ કે 15 મિનિટ માટે આ રીતે રેસ્ટ માટે રાખી દઈશું. અને એ થઈ ગયા બાદ જુઓ આપણી કણક એકદમ જ ચિકાસવાળી થઈ ચૂકી છે, તો આપણે એમને આરામથી વણી શકશું. હવે આમને આ રીતે મસળી લઈએ 5-1 મિનિટ અને એ મસળિયા બાદ આપણે એમના લુવા કરવાના છે. તો આ રીતે આપણે રોલ રોલ હાથની મદદથી કરી બે હથેળી વચ્ચે આ રીતે કરી લેશું એટલે ઇક્વલ સાઇઝનો રોલ રેડી થઈ જાય. અને ત્યારબાદ આપણે એમના નાના નાના પીસીસ કરવાના છે, કારણ કે આપણે પાણીપુરીની Pani Puri છે એટલે એકદમ નાની નાની પૂરી રેડી કરવાની છે. તો બસ આ રીતે આપણે નાના લુવા કરી અને જેવી રીતે આપણે રોટલીના લુવા કરીએ છીએ સેમ બે હથેળીની વચ્ચે આ રીતે પ્રેસ કરી અને બધા લુવા આપણે તૈયાર કરી લેવાના છે. તો અત્યારે આપણા બધા લુવા તૈયાર થઈ ગયા છે. તો એકબીજાની સાથે ચીપકે નહીં એટલા માટે થઈને આપણે બસ ચપટી ભરીને લગભગ 1 ટીસ્પૂન જેટલો એમની ઉપર મેં મેંદો છિડકી દીધો છે. આ રીતે સ્પ્રેડ કરી દેશું એટલે એ એકબીજાની સાથે ચીપકશે નહીં. અને તમે જુઓ 250 ગ્રામ રવાની અંદરથી આપણે ઢગલાબંધ પૂરી થશે. હા, લગભગ એ 70 નંગ જેટલી છે આપણે પૂરી છે એ તૈયાર કરીશું. તો બનાવવી પણ એકદમ ઇઝી છે. બસ પાટલા વેલણને આ રીતે કોઈ લોટ છિડકવાની જરૂર નથી કે નથી કોઈ તેલ લગાવવાની જરૂર. આરામથી બસ આપણી પૂરી બે વેલણ મારીશું એટલે આપણી પૂરી છે એકદમ તૈયાર થઈ જશે. અને એમના માટે મેં જે કપડું રાખ્યું છે એ કપડું પણ એકદમ ખરબચડું છે, એમની ઉપર રાખવાનું કારણ એ જ છે કે એ ભેજ છે એ શોષી લેશે અને એકબીજાની સાથે ચીપકશે નહીં, અને જો વાસણમાં રાખશું તો એ ચોંટી જવાની સંભાવના રહેશે. અત્યારે જો ગેસની ફ્લેમ ઉપર એકદમ તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ વધારે જ ગરમ રાખવાનું છે અને બસ આ રીતે આપણે કોઈ પણ ઝારાની મદદથી અથવા તો ચમચાની મદદથી આ રીતે આપણે એક એક પૂરીને પ્રેસ કરતું જવાનું અને એ પૂરી ફૂલે ત્યારબાદ જ આપણે એના પછીની પૂરી એડ કરવાની છે. અને બસ 3થી 4 પૂરીઓ એડ થઈ જાય ત્યારબાદ આપણે પેલી પૂરીને પણ ચેક કરવાની છે, કારણ કે જો આપણે વધારે વાર લાગશે તો પેલી પૂરી છે એકદમ ડાર્ક થઈ જશે. જો એકદમ સરસ મજાનો કલર છે ને, એકદમ બજાર જેવી જ અને આખી ફૂલેલી ફૂલેલી પૂરીઓ. લગભગ આપણે આટલી પૂરી કરશું તો એમાંથી એક કે બે પૂરી જ આપણી બરાબર નહીં ફૂલે, બાકી આટલી પૂરીઓ ફૂલી અને ઢગલાબંધ, અને એ પણ બજાર જેવી જ પૂરીઓ. ને ખાવી કદાચ તમે ખાશો ને તો બજારની પૂરી પણ નહીં ભાવે, એટલી સરસ ટેસ્ટી અને એકદમ ચોખ્ખા તેલમાં તળેલી આવી સરસ મજાની પૂરીઓ છે આપણી તૈયાર થઈ જશે. અને એકદમ ઓછા ખર્ચમાં પણ તમને કીધું એ પ્રમાણે 250 ગ્રામ આપણે રવો છે એની અંદરથી ઢગલાબંધ આપણી પૂરીઓ તૈયાર થઈ જશે. તો બસ આ રીતે આપણે બધી જ પૂરીઓને વારાફરતી એક એક પૂરી એડ કરતી જવાની, પ્રેસ કરતી જવાની અને બસ ફ્રાય કરતું જવાનું અને એનો કલર ચેન્જ થાય એટલે આપણે પૂરીઓ કાઢી લેવાની છે. છે ને એકદમ ખસ્તા ક્રિસ્પી એવી આપણી પૂરીઓ તૈયાર થઈ ચૂકી છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.